સુરત વરાછા બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં રહેતો પરિવાર ધાર્મિક કાર્યક્રમમાં ગયો હતો. એ સમયે ઘર બંધ હોવાનો લાભ લઈને પાંચ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા રોકડા અને સોનાના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા.
સુરતમાં લંબે હનુમાન રોડ ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં એક કાપડ વેપારીના ઘરમાંથી સાડા પાંચ લાખના દાગીનાની ચોરી તસ્કરોએ કરી હોવાની પોલીસ ફરિયાદ થઈ છે. વરાછા પોલીસે આ મામલે સાડા પાંચ લાખની ચોરીનો ગુનો દાખલ કર્યો છે, પરંતુ આખી ચોરી શંકાસ્પદ લાગતા પોલીસે હાલમાં ઉલટ તપાસ શરૂ કરી છે. જાણવા મળતી વિગત અનુસાર ગત તારીખ આઠમીના રોજ સાંજના સાત વાગ્યાના સુમારે નરેશભાઈ તેમની પત્ની સાથે મંદિરે ગયા હતા, ત્યારે ચોરો દાગીના ચોરી ગયા હોવાનું પોલીસને જણાવ્યું હતું. હકીકતમાં પતિ પત્ની આખી રાત તિજોરી પાસે સૂતા હતા અને ઘરના તાળા સુધરા તૂટ્યા ન હતા. આ સાથે જ પતિ પત્નીએ પોલીસમાં નોંધાવેલ નિવેદનોમાં પણ વિરોધાભાસ જણાતા સમગ્ર ઘટના શંકાસ્પદ માનવામાં આવી રહી છે. આ દંપતીએ આખી રાત તિજોરી પાસે નીંદર માણી ત્યારે તેઓએ કાંઈ ખબર જ ન પડી તે વાત પોલીસ માની રહી નથી. તિજોરી બંધ હતી અને ઘરમાં ચોરી થઈ હોવાની પોલીસને કોઈ નિશાની નહીં મળી હોવાની વિગત વરાછા પોલીસે જણાવી છે. આ ઉપરાંત પતિ પત્નીના સ્ટેટમેન્ટમાં વિરોધાભાસ આવ્યો છે. નરેશભાઈ કસ્તુરભાઈ કોઠારી જે જે માર્કેટમાં કાપડના વેપારી છે, તેમણે તિજોરીમાં પાંચ વર્ષથી તેમના દાગીના મૂક્યા હોવાની વાત કરી હતી, જ્યારે તેમની પત્નીએ છ મહિનાથી દાગીના કબાટમાં મૂક્યા હોવાની વાત કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ જૂની બોમ્બે માર્કેટ પાસે ગુજરાત હાઉસિંગના મકાનમાં ફ્લેટ નંબર ત્રણસો એંસીમાં આ કામના ફરિયાદી પોતે બે કલાક ઘર બંધ કરી અને ધાર્મિક કામ માટે બહાર ગયેલા. એ દરમિયાન એમના ઘરના કબાટની અંદર લોખંડની તિજોરી હતી, એનું લોકર તોડી તેમાંથી રૂપિયા પાંચ લાખ પચીસ હજાર રોકડા તથા સો એમની મા તથા પત્નીના દાગીનાની ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. ઘટના જોતાં અગર ડુપ્લિકેટ ચાવીથી અથવા પાછળનો દરવાજો જે બંધ થતો ન હોય ત્યાંથી પ્રવેશ કરી કોઈ કોઈ ચોર ઈસમે ચોરી કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરેલ છે. આ કામે વરાછા પોલીસ સ્ટેશન દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે.
आपका नाम?
मनीषा कोठारी।
मनीषा बेन, कहाँ रहते हो और क्या हुआ था?
मैं सूरत में रहती हूँ, गुजरात हाउसिंग बोर्ड सत्रह नंबर बिल्डिंग।
क्या हुआ था?
हम लोग है ना प्रतिक्रमण करने गए थे शाम को सात बजे और रात को आए तो रात को तो हमने देखा नहीं था। सुबह जब हमने अलमारी खोली तब अलमारी का देखा कि लॉक टूटा हुआ पड़ा था, तो उसमें से सारी चीज़ें गायब थी अलमारी में से।
क्या क्या था?
उसमें था गोल्ड का था और रोकड़ा था।
गोल्ड कितना था?
तीस तोला रोकड़ा था, गोल्ड था और चार पाँच लाख कैश था।
फिर क्या लगा आपको?
अब कुछ नहीं लगा सर। फिर हमने लॉक खोला तो फिर हमने इधर उधर कॉल किए कि भाई कुछ होगा तो कर लेंगे, इधर उधर किसी के पास कुछ सपोर्ट हो तो।
मतलब अलमारी का ही दरवाजा टूटा है या दूसरा कोई?
कुछ भी नहीं हुआ बाजू का सर, सिर्फ अलमारी का लॉक टूटा। बाजू में एक दूसरी अलमारी थी, उसको भी हाथ नहीं लगी हुई थी, सिर्फ एक ही अलमारी को लॉक तोड़ा उन्होंने।
अब आगे क्या करना चाह रहे हो?
अभी हमको आगे बस सपोर्ट करो और हमारा जो गया वो हमें मिलना चाहिए।
ठीक।
इतनी मेहनत से लिया हुआ है।